આપ દેખ
નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સમય વ્યૂઝ ડિજિટલ અમદાવાદ સરસપુરથી. અત્યારના આપ જોઈ રહ્યા છે કે ભગવાન જગન્નાથજીનું મામેરું અહીંયા આગળ અમદાવાદ સરસપુર રણછોડજીના મંદિર ખાતે થઈ રહ્યું છે અને આપ જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર વાઘા ભગવાનના તૈયાર થઈ ગયા છે અને આ જે વાઘા છે એ વાઘા પહેરી અને ભગવાન જગન્નાથ રથયાત્રાના દિવસે નગરચર્યા ઉપર નીકળશે. 147મી રથયાત્રાની તૈયારી સંપૂર્ણ થઈ ગઈ છે. ભગવાનના વાઘા બી તૈયાર થઈ ગયા છે. હવે ઇંતજારી એટલી છે કે ભગવાન ક્યારે આપણા દ્વારા ઉપર આવે છે. આપ જોઈ રહ્યા છો કે આજે ભગવાન શ્રી જગન્નાથની મામેરાની તૈયારી આપ થઈ રહી છે અને અહીંયા આગળ આપ જોઈ શકો છો કે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવવાના છે, એની તૈયારી કરી રહ્યા છે. આપ અહીંયા આગળ જુઓ છો કે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આજે આવવાના છે, એની તૈયારી રણછોડજીના મંદિરમાં સવારથી જ ચાલી રહી છે.